12 વર્ષની હતી ને ત્યારથી બનાવું છું. મારા મમ્મીએ જ શીખવાડ્યું છે મને ધીમે ધીમે બનાવતા.
અચ્છા, પણ પહેલા તો મને એ જાણવું છે કે તમે કેટલા ટાઈમથી બેસો છો?
અમે અહીંયા 9 વર્ષથી કરી છે.
લેડીઝ છો તમે, મેરિડ છો, રાઈટ? તો પછી આ બે વસ્તુ મેનેજ કેવી રીતે થાય છે? 9 વર્ષથી તમે આ બિઝનેસ કરો છો તો
સવારે ઘરનું કરી ઉઠીને ને પછી સાંજે 5 વાગે અહીંયા આવી જાય.
ઇવન તમે આજુબાજુ પણ જોવો તો એટલી ક્લીનનેસ એમણે જાળવેલી છે. પણ અહીંયા લખેલું છે માસીનું ખીચું, તો એની પાછળનું કારણ શું છે? તો કેમ છો રાજકોટ, મજામાં? હું મજામાં. Food Vlog ની સિરીઝમાં આજે બહુ મસ્ત જગ્યાએ પહોંચી ગયા છીએ. આમ તો રેસકોર્સ જે લોકો આવતા હોય છે એ લોકો અલગ અલગ ફૂડ ટ્રાય કરેલા જ હોય છે, પણ આજે અમે લોકો સ્પેશિયલી મીનાબેનની મકાઈ અને ખીચું ટ્રાય કરવા માટે આવ્યા છીએ. તો પહેલા તો કેમ છો તમે, મજામાં?
હા, મજામાં.
તો આજે અમે તમારું સ્પેશિયલ ખીચું ને મકાઈ ટ્રાય કરવા માટે આવ્યા છીએ. આમ તો સ્ટીમ ઢોકળા તમારા સ્પેશિયલ છે અને આજે અવેલેબલ નથી, એટલે આપણે હવે આજે ખીચું ને મકાઈ ટ્રાય કરવાના છીએ. પણ પહેલા તો મને એ જાણવું છે કે તમે કેટલા ટાઈમથી બેસો છો?
અમે અહીંયા 9 વર્ષથી કરી છે.
9 વર્ષથી તમે એક જ જગ્યાએ છો, તો આમ લોકો એના કસ્ટમર, ડેલી કસ્ટમર્સ કેટલા છે કે જે આમ આવતા જ હોય રેગ્યુલરલી એમ?
હા, રેગ્યુલર આવતા હોય. હા, ઠીક ઠીક ચાલે અત્યારે.
અચ્છા, અત્યારે ઠીક ઠીક ચાલે છે. એટલે ઉનાળામાં કેવું ચાલે?
હા, મંદુ જ હોય.
ઉનાળામાં મંદુ હોય.
હા,
તો આની મેઇન સીઝન ક્યારે? ચોમાસામાં, શિયાળામાં?
શિયાળામાં ને હા, શિયાળામાં ને ચોમાસામાં ગરમા ગરમ હાલે ખીચું ને મકાઈ.
ચોમાસામાં આમ, હા, ગરમા ગરમ. કેમ કે મોટા ભાગે ચોમાસામાં મારા જેવા જે લોકો હોય ને એને આમ ચાલુ વરસાદે મકાઈ ખાવાની મજા ગમતી હોય છે. તો તમે પોતે એક લેડીઝ છો, તમે મેરિડ છો, રાઈટ? તો પછી આ બે વસ્તુ મેનેજ કેવી રીતે થાય છે? 9 વર્ષથી તમે આ બિઝનેસ કરો છો તો.
સવારે ઘરનું કરી ઉઠીને ને પછી સાંજે 5 વાગે અહીંયા આવી જાય.
અચ્છા, તો તમે સવારે કેટલા વાગે ઉઠો?
9 વાગે,
9 વાગે ઉઠવાનું અને રાતના પછી અહીંયા કેટલા વાગ્યા સુધી?
રાતના 12 વાગી જાય સાંજે.
રાતના 12-1 વાગ્યા સુધી.
હા, 12-1 વાગી જાય.
અચ્છા, એટલે સવારના 9 વાગ્યા પછી પેલા ઘરનું કામ કરવાનું ને રાતના 12-1 વાગ્યા. અત્યારે આજે બે તપેલા છે, આમાં મકાઈ છે ને આમાં ખીચું છે.
હા હા
એટલે આ ખીચું તો જનરલી ચોખાનું બનાવવાનું હોય ને?
હા, ચોખાના લોટનું
ઓકે, તો એ કેવી રીતે ઘરેથી જ બધું રેડી કરીને આવો છો તમે કે અહીંયા આવીને બનાવો છો?
અહીંયા આવીને બનાવી ગરમા ગરમ.
અહીંયા આવીને બધું બનાવો છો.
હા, દરરોજ લાઈવ બને.
તો પછી એમ નહીં, મેં મારા દાદીને બનાવતા જોયેલા છે કે ખીચું બનાવવું છે ને એ કઈ બહુ આસાન કામ નથી. એ જે હલાવવાનું હોય ને, તમે એકવાર હલાવો ને એટલે તમારું બાવડું છે ને એ દુખવા માંડે.
હા,
તમે રોજ બહુ મહેનત લાગે, મને ખબર છે.
એમાં તો બહુ મહેનત લાગે. હા,
તો તમે રોજે કરો છો તો આમ દુખાવો થાય કે એવું કઈ થાય?
શરીર દુખે રાતે.
શરીર દુખે ને રાત્રે, કારણ કે ખીચું હલાવવાની એક કળા છે.
હા,
તો કઈ ઉંમરે શીખા?
હું 12 વર્ષની હતી ને ત્યારથી બનાવું છું. મારા મમ્મીએ જ શીખવાડ્યું છે મને ધીમે ધીમે બનાવતા.
અચ્છા, તમારા મમ્મીએ તમને શીખવાડેલું છે.
હા
તો તમે આટલું મસ્ત બનાવો છો, તમારા મમ્મી કેટલું સરસ બનાવતા હશે.
હા, એ બી સારું જ બનાવે.
તો મકાઈની બધું તમે એમની પાસેથી શીખેલા?
હા, મકાઈ ને ખીચું બે માં મમ્મીએ શીખવાડ્યું.
કન્ટિન્યુ કસ્ટમર્સ બી રહેતા હોય છે. અમે શૂટ કર્યું એમાં ઓલમોસ્ટ વચ્ચે બી એટલા કસ્ટમર્સ છે, કારણ કે આમનું ખીચું ઓલ ઓવર રેસકોર્સમાં કહીએ કે રાજકોટમાં કહીએ બહુ પ્રખ્યાત છે. એટલે તમે પણ જો ના ટ્રાય કર્યું હોય ને તો તમે એકવાર તો આવજો. ઓકે, તો અત્યારે મીનાબેન ખીચું બનાવવાના છે. તો આ તમે ઓમ ચોખાના લોટનું તમે જેમ કીધું એમ, હવે આમાં અત્યારે કયા કયા મસાલા એડ કરશો?
હા હા, આમાં આચાર મસાલો આવે ને સિંગ તેલ આવે ને આચાર મસાલો.
શીંગતેલ અને આચાર મસાલો.
હા
ઓકે, પછી ઈ તો ડિપેન્ડ્સ કોને કેવું ભાવે છે. વધારે મસાલા વાળું ખાતા હોય તો ઈ વધારે મસાલો નખાવે.
હા.
પછી આમાંય અલગ અલગ ખીચુમાં છે ને ઘણા બધા છે. સાદું Masala Khichu છે, બટર Masala Khichu છે, ચીઝ મસાલા છે, ચીઝ બટર છે, સ્પેશિયલ ચીઝ બટર ખીચું છે. એટલે ખાલી એક ફ્લેવર નથી ખીચાના, ઘણા બધા ફ્લેવર છે અહીંયા. ઓકે, અત્યારે આપણે જે ટ્રાય કરવાના છે એ ચીઝ વાળું ખીચું છે. હું પહેલી વાર ખાઉં છું.
હમ.
ઓકે, આ રેડી થઈ ગયું છે ને?
હા, સ્પેશિયલ ચીઝ બટર Khichu.
ઓકે, હવે હું પહેલી વાર ટ્રાય કરું છું. ઘણા બધા ખીચુના પ્રકાર છે, જેમ મેં કીધા એમ 60 વાળું છે. સ્ટાર્ટિંગ રેટ શું છે ખીચુની?
₹30.
30 થી 60 સુધી, વધુમાં વધુ 60 છે.
80. હા હા
80 સુધી છે. તો 80 સુધીમાં તમે આ રીતનું ગરમા ગરમ ખીચું અહીંયા એન્જોય કરી શકો છો. હવે મકાઈ પર જઈએ કે મકાઈ કેવી રીતે બને છે. ટ્રેનિંગ આપો છો તમે, અમારે શીખવું હોય તો?
હા હા, શીખાડી દઉં.
આ કયું બનાવો છો? શીખવાડી દેશો ને મને?
હા,
આ કયું બનાવો છો મકાઈ?
ચીઝ મસાલા. ચીઝ, હા, cheese butter masala.
આ cheese masala, cheese butter masala. Okay, ઈ શું નાખો છો?
Butter.
Butter. Okay, Amul butter.
હા, અમૂલ બટર ને અમૂલ ચીઝ.
Okay, અમૂલનું જ તમે યુઝ કરો છો?
હા, અમૂલ બટર ને અમૂલ ચીઝ.
ઓકે, એટલે અહીંયા એ ખાસ વાત છે કે બધી આઈટમમાં અમૂલ બટર, અમૂલ ચીઝનો જ ઉપયોગ થાય છે. એટલે હાઇજીનની બાબતમાં પણ બહુ સારું છે. ઇવન તમે આજુબાજુ પણ જોવો તો એટલી ક્લીનનેસ એમણે જાળવેલી છે કે ગ્રાહકોને આવે ને એકવાર આવે ને પછી વારંવાર આવવાનું મન થાય. એકદમ ભરી ભરીને ચીઝ નાખે છે મીનાબેન મકાઈમાં કે મજા આવી જાય. ચીઝ લવર ને એટલી મજા આવી જાય.
અલ્યો, આ સ્પેશિયલ ચીઝ બટર મકાઈ.
રેડી? ચીઝ બટર મસાલા મકાઈ. ઓકે, તો હવે આપણે આ મકાઈ ટ્રાય કરીએ છીએ, પણ એ પેલા મારે મકાઈમાં ચીઝ છે, ઘણા બધા મસાલા છે, બટર છે, તો ટ્રાય કરીએ કેવું છે. મકાઈ લવરને તો ભાવશે જ. જે લોકો મકાઈ નથી ખાતા ને એમને એટલું ભાવશે. બેસ્ટ.
મકાઈ ચીઝ.
પણ અહીંયા તમે ખાવા આવશો ને તો એક વાત નવીન લાગશે કે તમે બધે વાંચ્યું હશે દાદીમાનું ખીચું, પણ અહીંયા લખેલું છે માસીનું ખીચું. તો એની પાછળનું કારણ શું છે?
એમ કે બધા કસ્ટમર આવતા હોય ને તો કે માસીનું ખીચું આપો, એટલે કસ્ટમર તરીકે જ આ બધું માસીનું થઈ ગયું એમ.
તમે લોકોને કઈ કહેવા માંગો છો, વ્યુઅર્સને?
હા.
શું?
અહીંયા જે કોઈ ફરવા આવે તો અમારું ગરમા ગરમ ખીચું ને ગરમા ગરમ મકાઈ એકવાર ટેસ્ટ જરૂર કરતા જાય.
તો તમારું આખું એડ્રેસ આપી દો એકવાર, તમે ક્યાં ઊભા રહ્યો છો?
રેસકોર્સ રિંગ રોડ, કલ્પના ચાવલા ગાર્ડન ની બાજુ.
કનૈયા મકાઈ.
હા, કનૈયા મકાઈ.
Okay, perfect. આવો તો ભૂલતા નહીં વિઝિટ લેવાનું.